ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા ભારે નુકસાન અને તેમને થતી વિવિધ માંગણીઓને લઈને કોંગ્રેસે રાજ્યવ્યાપી આંદોલનની જાહેરાત કરી છે. આ કાર્યક્રમ અંતર્ગત 1 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી રાજ્યના તમામ તાલુકા મથકો પર ધરણા યોજાશે. આ દરમિયાન કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો મામલતદાર કચેરી સુધી પદયાત્રા કરીને ખેડૂતોની માંગણીઓ સાથેનું આવેદનપત્ર રજૂ કરશે. આ બાદ 6 નવેમ્બરના રોજ દરેક જિલ્લામાં કલેક્ટર કચેરીઓના ઘેરાવ કરવામાં આવશે અને ખેડૂતોની સમસ્યાઓ બાબતે વિગતવાર આવેદનપત્ર આપવામાં આવશે. કોંગ્રેસે વધુમાં જાહેરાત કરી છે કે 6 નવેમ્બરથી 13 નવેમ્બર દરમિયાન સૌરાષ્ટ્રના 10 જિલ્લાઓમાં ખેડૂત આક્રોશ યાત્રા યોજાશે. આ યાત્રાની શરૂઆત સોમનાથથી થશે અને દ્વારકા સાથે સમાપન થશે. આ યાત્રા દરમિયાન કોંગ્રેસના મુખ્ય નેતાઓ ખેડૂતો સાથે સીધો સંવાદ કરીને તેમની હાલત, નુકસાન અને શાસન સામેની માંગણીઓ અંગે ચર્ચા કરશે. કોંગ્રેસે જણાવ્યું કે આ સમગ્ર કાર્યક્રમનો હેતુ ખેડૂતોને યોગ્ય વળતર, વીમાની રકમ સમયસર મળવી તથા કૃષિ સંબંધિત નીતિઓમાં સુધારા જેવી મહત્વપૂર્ણ માંગણીઓને રાજ્ય સરકાર સમક્ષ અસરકારક રીતે રજૂ કરવાનો છે.